મિત્રો, અત્યારે જુઓ કે દુનિયા કેટલી આધુનિક થઈ ગઈ છે. તો મિત્રો, હું અત્યારે નીંદવાનું કામકાજ કરું છું વાડીની અંદર. તો મેં એક ભાઈનો વીડિયો, શૈલેષ હિરપરા કરીને ભાઈ છે, ફોરેનમાં રહે છે, એ ભાઈનો વીડિયો જોયો છો. તો મને જો આ પોપટા પોપટા છે એ મિત્રો કેવા ભાવે વિદેશમાં વેચાય છે એ તમને ખબર છે?
સૌરાષ્ટ્રના ખેડૂતો માટે છે અને અહીંયા ફેશિયાલિસ્ટ કહે છે. અને આ છે પોપટા. અલગ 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 પ્રાંતમાં અને અલગ અલગ વસ્તુના નામથી જાણે છે. આ પોપટા છે. આ 1 પાઉન્ડના 100 ગ્રામ છે, એટલે કે 1300-1400 રૂપિયાના કિલો આવે છે અહીંયા. અને આ લોકો સલાડમાં ખાય છે, બહુ વેચાય છે બહુ. હવે મારું એમ કહેવાનું છે કે આપણે અહીંયા આનું કોઈ ખેતી નથી થતી, આપણે અડબાવા જ ઉગે છે બધે, ગમે ત્યાં રોડ, ખેતરના ગમે જગ્યા પર ઉગે છે. તો આનું મારું એમ કહેવાનું છે કે તમે આના વિશે જાણો, જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે એ લોકો પાસેથી તમે થોડી માહિતી લો.
શું શું વસ્તુનો ઉપયોગ થાય છે તમને કાંઈ ખબર છે મિત્રો? જાણો તો ખરા, દુનિયાની બહાર નીકળો તો તમને ખબર પડે. ખાલી ઇન્સ્ટાગ્રામમાં રીલું સ્ક્રોલ કરવામાં મિત્રો, ધ્યાન જો, મહેનત કરો અને સક્સેસ થાવ. આવા આનાય પણ ભાવ બોલાય છે અત્યારે, એ ખેતીનો પાવર છે.